માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની સૂચના છે કે ક્રાઇમ બ્રાન્ચના યુનિટ આ શહેરમાં અગત્યના વિસ્તારોમાં રહે, જેથી ક્રાઇમ બ્રાન્ચ ડિસેન્ટ્રલાઇઝ તરીકે જો અલગ અલગ વિસ્તારમાં ખૂબ સારી રીતે જો એ કામ કરી શકે. જેટલા બી ગુનાહિત પ્રવૃત્તિ કરનાર લોકો છે, જેટલા બી જો અસામાજિક તત્વો છે, એના પર બરાબર હિસ વધારતા રહે. જો એના હિસાબથી જો અલગ અલગ જો મેઇન ઓફિસ જો છે એના કરતાં જો એની બ્રાન્ચો જો અલગ અલગ જગ્યા રહે, એના હિસાબથી પહેલે પાંડેસરા ખાતે જો એક ક્રાઇમ બ્રાન્ચ યુનિટ ચાલુ કરવામાં આવી છે અને આજ રોજ એના જ અનુસંધાને અમરોલી ખાતે આ ક્રાઇમ બ્રાન્ચ બીજી યુનિટ ચાલુ કરવામાં આવી છે. અને આપણે જોઈએ તો અમરોલી એક એવા વિસ્તાર છે જો અમારા બહાર શહેરના કમિશનરેટના બહાર અને રૂરલ એરિયાથી અડીને આવતા વિસ્તાર છે, ઝડપથી વિકસિત કરી રહ્યા વિસ્તાર છે. અહીંયા બહારના રાજ્યોમાંથી ઘણા બધા લોકો રોજગારના આમાં આવે છે, રોજગાર માટે આવે છે, અહીંયા રહે છે. અને એક અહીંયા કોસાડ આવાસ છે જ્યાં લાખોની સંખ્યામાં લોકો રહે છે, જો મિક્સ બસ્તી છે, તમામ અઠ્ઠાવીસ રાજ્યોના લોકો અહીંયા રહે. તો થોડા સા અમુક લોકો જો એના લાભ લઈને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા લોકો બી આવે છે જો. અને અમારા પોલીસ કમિશનર ઓફિસથી બી લગભગ ચાલીસ પિસ્તાલીસ મિનિટના દૂરી છે, ક્રાઇમ બ્રાન્ચ બી અડધો કલાકથી વધુ દૂરી છે. તેના ધ્યાનમાં રાખીને કોઈ યુનિટ ચાલુ કરવામાં આવી, જેમાં પીઆઈ, પીએસઆઈ અને કરીબ વીસ પચીસ જેટલા માણસો રહેશે ક્રાઇમ બ્રાન્ચના. અને અમરોલી પોલીસના સાથે મળીને આ વિસ્તારમાં જેટલા બી એવા લોકો છે એના બરાબર એના જો ઉપર કાર્યવાહી કરશે. જો આ લોકો ક્રાઇમ ઉપર કંટ્રોલ કરવા માટે, કાયદાના વ્યવસ્થા ઉપર કંટ્રોલ કરવા માટે અને ખાસ કરીને જો બહાર સે લોકો આવે છે એના ઉપર બી વાચ રાખવા માટે, જેટલા બી ગુનાહિત પ્રવૃત્તિ સંગઠિત જો અપરાધ કરતા હતા આ લોકોના પ્રોપર્ટીઓ ક્યાં છે, કઈ રીતે એના જો એને એના જેટલા બી એના કાયદાકીય રીતે ગુસ્સી ટોક હોય યા પાસા કરવાની હોય યા એના પ્રોપર્ટી સીઝર કરવાના હોય કાયદાકીય રીતે, આ પ્રકારની કામગીરી અમારી યુનિટ કરશે જો અને આવનાર દિવસોમાં એના ઇફેક્ટ બી જોવા મળશે. સાથોસાથ આજ રોજ એના સાથે એક હીરાબુર્જ ખાતેની ચોકી, એક આફવા આફવા ખાતેની એક પોલીસ ચોકી અને એક જો ડાયમંડ ચોકી જો સચિન જીઆઈડીસીમાં, આ બધા બી એના જે લોકાર્પણ કરવામાં આવ્યા છે જે પ્રજા માટે જો અને લોકોને વધુમાં વધુ જો એ સહેલતાઈ થાય, વધુમાં વધુ લોકોનો જો એ ફાયદો થાય, બહુ દૂર તક જવા નહીં પડે, પોલીસ સ્ટેશન તક જો ચોકી ઉપલબ્ધ થાય, એવા જો માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબની સૂચના મુજબ આજે ચાર જેટલા જો એ ચોકીઓના અને યુનિટ્સના અમે લોકો જો એ પ્રજા સુરત શહેરના પ્રજાનું લોકાર્પણ કરે છે.